હવે એની અંદરથી શું કરવાનું? જેટલી સંખ્યા છે એ પહેલા લખવાની. સમજો આખી આખી બાબત. આ જે સંખ્યા છે એની અંદરથી આખે આખી જે સંખ્યા પોઈન્ટ પછી જેટલી સંખ્યા છે એ લખવાની. ઓકે, લખી ચારસો ત્યાસી. એની અંદરથી શું કરવાનું? તો જે અંકોનું પુનરાવર્તન નથી થતું તે અંકોની બાદબાકી કરો. હવે પેલા આખે આખી સંખ્યા લખી લેવાની, એની અંદરથી કઈ કઈ સંખ્યાઓનું પુનરાવર્તન નથી થતું, તો આ બે સંખ્યા છે પુનરાવર્તિત નથી થતી. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આપણે જોઈ જોઈ રહ્યા છીએ દશાંશ અપૂર્ણાંક. એની અંદર જોવાનું છે આવર્તક દશાંશ અપૂર્ણાંકો. હવે અત્યાર સુધી આપણે જે અપૂર્ણાંકો છે આનું સાદુરૂપ આપતા શીખીએ. દશાંશ અપૂર્ણાંકનું આપણે અપૂર્ણાંકનું તો અગાઉ શીખી ગયા હતા, પણ દશાંશ અપૂર્ણાંક જે છે આનું આપણે સાદુરૂપ આપતા, સાદુરૂપ એટલે આપણે જે પ્રાથમિક ક્રિયાઓ છે સરવાળા બાદબાકી, આ તમામ બાબતો આપણે શીખી ગયા છીએ. બાદબાકી કઈ રીતના કરવી, પોઈન્ટ પછીના આંકડા સરખા કરવા, એક્સ વાય ઝેડ તમામ બાબતો. પછી ગુણાકાર છે શીખી ગયા છીએ અને ભાગાકાર શીખી ગયા છીએ. આ તમામ બાબતો છે આપણે શીખી ગયા છે. હવે કંઈક નવું આવે છે, પોઈન્ટ પછીના આંકડા છે વધતા હોય તમને ખબર હોય. હવે શરૂથી જ જોઈએ આપણે. જો આ વિડીયો છે ન જોયા હોય તો જોઈ લેજો. જેટલા પણ આપણે દશાંશ અપૂર્ણાંક છે, અપૂર્ણાંક છે, અવિભાજ્ય સંખ્યાઓ છે, સંખ્યા પત્તી છે, આ તમામ બાબતો છે ન જોઈ હોય તો જોઈ લેજો. એના પછી આવે છે આવર્તક દશાંશ અપૂર્ણાંકો. આવર્તક, આવર્તકનો મિનિંગ શું થાય પહેલા તો એ સમજી લઈએ. આવર્તક એટલે થાય પુનરાવર્તિત. શું થાય? પુનરાવર્તિત. હવે એક ને એક જગ્યાએથી કોઈ પણ એક વસ્તુ છે, આ જે આવર્તન અને આવર્તિક આ આ બંને શબ્દ છે એ અલગ કઈ રીતના? હવે એક જગ્યાએથી ચાલુ થાય છે, પાછું ફરી ફરીને ત્યાં જ આવે, આને આવર્તન કહેવાય. આવર્ત આપણે આ જે આવર્તક ને આવર્તન ને આ બાબતો છે એ પીટીસી ડીએલએડની અંદર આવે છે. કદાચ કોઈ કરતા હોય, કોઈ કરતા હોય અથવા કોઈ કર્યું હોય તો એને ખબર હશે. તો આવી રીતે અહીંયા આવર્તક દશાંશ અપૂર્ણાંક છે, એની અંદર હવે શું છે વન બાય વન જોતા જઈએ. એની અંદર જ્યારે સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીએ ત્યારે આપણે કોઈ પણ સાદો અપૂર્ણાંક છે, અહીંયા આપણે બેના છેદમાં ત્રણથી ચાલુ કરશું. આ આપણો અપૂર્ણાંક કેવો છે? તો કે સાદો અપૂર્ણાંક છે. હવે આ જે સાદો અપૂર્ણાંક છે આને આપણે દશાંશમાં ફેરવીએ. દશાંશમાં ફેરવીએ તો આપણને શું મળે? આપણે આનો ભાગાકાર કંઈક આવી રીતના કરીએ. હવે ઝીરો પોઈન્ટ મૂકીએ અહીંયા, ઝીરો આપણે મૂકીએ, ઝીરો પોઈન્ટ પછી અહીંયા ઝીરો મૂક્યો હોય. ઓકે, ત્રણ છ અઢાર થશે, અહીંયા ઝીરો ને બે, બે વધ્યા પછી આપણે કેટલા મૂકશું? પાછો ઝીરો મૂકશું, પાછું ત્રણસો ત્રણ છ અઢાર, પછી પાછા અહીંયા બે આવશે, પાછો ઝીરો, ત્રણ છ અઢાર, ત્રણ છ અઢાર. આ જો અહીંયા છ છે એ સંખ્યા છે એ વૈધ પુનરાવર્તિત થઈ જાય છે. એટલે કે ત્યારે મળતા જવાબમાં દશાંશ ચિહ્ન પછી અહીંયા દશાંશ ચિહ્ન છે એના પછીની તમામ સંખ્યાઓ કેવી થઈ? સંખ્યાઓ ઘણી વખત પુનરાવર્તિત થતી હોય છે. અહીંયા શું થાય? જો છ છે એ પુનરાવર્તિત થાય છે, તમામ જગ્યાએ આપણને શું જોવા મળે? છ જોવા મળે છે. તો આ પ્રકારના અપૂર્ણાંકોને આવર્તક દશાંશ અપૂર્ણાંક કહે છે. તમને પ્રશ્ન એવો પૂછાય કે આવર્તક દશાંશ અપૂર્ણાંક કોને કહેવાય? તો આને કહેવાય છે. પણ આપણે એવી વ્યાખ્યા છે અહીંયા પૂછાતી નથી. આપણને શું પૂછાય? આવી રીતના પૂછાય કયો અપૂર્ણાંક છે એવું પૂછાય, કદાચ વ્યાખ્યા છે પૂછાતી નથી. પણ આપણને એટલી ખબર હોવી જોઈએ કે આવા અપૂર્ણાંક કેવા અપૂર્ણાંક? તો કે પોઈન્ટ પછી અહીંયા જીરો હોય કે ચાર હોય, કોઈ પણ સંખ્યા હોઈ શકે, જીરો હોય એવું જરૂરી નથી, પણ અહીંયા કોઈ પણ સંખ્યા હોય અને પોઈન્ટ પછીના સંખ્યા આંકડાઓ છે એ અહીંયા શું થતા હોય? પુનરાવર્તિત થતા હોય, રિપીટ થતા હોય, તો એને શું કહેવાય? આવર્તક દશાંશ અપૂર્ણાંક. હવે અહીંયા એક્ઝામ્પલ આપેલ છે ત્રણના છેદમાં નવ, તો એનો જવાબ શું આવ્યો? ઝીરો પોઈન્ટ તેત્રીસ તેત્રીસ અથવા ઝીરો પોઈન્ટ ત્રણ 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 એવી રીતના આવે છે. તો એને આપણે કઈ રીતના લખી શકીએ? ઝીરો પોઈન્ટ ત્રણ બાર, આ લીટો છે એ બાર છે. ઓકે, હવે આપણે અહીંયા ઝીરો પોઈન્ટ છાસઠ છાસઠ અથવા તો છ છ મળ્યું તો એ કઈ રીતના લખી શકીએ? તો આપણે કંઈક આવી રીતના લખી શકીએ, ઝીરો પોઈન્ટ છ ને છ ઉપર બાર. હવે આ બાર એવું દર્શાવે છે કે આ સંખ્યા છે એ કેવી છે? તો કે અનંત સુધી ટૂંકમાં જાય છે, અનંત અનાવૃત જેવું કામકાજ છે આનું. એટલે આ જે સંખ્યા છે એ પુનરાવર્તિત થાય છે. એના પછી જોઈએ, ઓકે, આ પ્રકારની સંખ્યાને ઝીરો પોઈન્ટ ત્રણ બાર સ્વરૂપે દર્શાવી શકે. કોઈ પણ સંખ્યા હોય, એવું જરૂરી નથી કે એક જ સંખ્યા હોય. અહીંયા ઘણીવાર બે સંખ્યા રિપીટ થતી હોય, અહીંયા તો એક જ થતી. હવે કોઈ પણ સંખ્યા છે આવી રીતના થાય છે, ત્રણ પોઈન્ટ બાર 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 એવી રીતના થાય. તો આને લખવું હોય તો ત્રણ પોઈન્ટ બાર ઉપર બાર આવી રીતના લખવાનું થાય. સમજાય છે? કોઈ પણ સંખ્યા, જે સંખ્યા છે એ રિપીટ થાય છે ક્રમ વાઇઝ. અહીંયા આપણે કોઈ પણ ત્રણ સંખ્યા હોય તો અહીંયા જેટલી પણ સંખ્યા રિપીટ થતી હોય, અહીંયા આપણે એકસો એકવીસ હોય, પાછા એકસો એકવીસ હોય, તો આ સંખ્યા બાર ઉપર ટૂંકમાં બાર છે એની ઉપર દર્શાવી શકાય. ઓકે, તો આવી રીતે આને શું કહેવાય? આવર્તક દશાંશ અપૂર્ણાંક. આગળ જોઈએ, હવે એના પછી આવે છે શુદ્ધ આવર્તક દશાંશ અપૂર્ણાંકનું સામાન્ય અપૂર્ણાંકમાં રૂપાંતર. ઓકે, હવે જોઈએ દશાંશ અપૂર્ણાંકમાં દશાંશના ચિહ્ન પછી અંકોનું પુનરાવર્તન થતું હોય તેને શુદ્ધ આવર્તક દશાંશ અપૂર્ણાંક કહેવાય. હવે જે આપણે શુદ્ધ આવર્તક અપૂર્ણાંક છે એ કહેવાય કોને? તો કે દશાંશ અપૂર્ણાંકમાં દશાંશ ચિહ્ન પછી અંકોનું પુનરાવર્તન થતું હોય, અંકોનું પુનરાવર્તન થતું હોય કોઈ પણ સંખ્યા, આપણે જો અહીંયા ઓગણચાલીસ છે તો અહીંયા ઓગણચાલીસ ઓગણચાલીસ એવી રીતના અંકોનું પુનરાવર્તન થાય. એટલે દશાંશ અપૂર્ણાંકમાં દશાંશના ચિહ્ન પછી અંકોનું પુનરાવર્તન થતું હોય તેને શું કહેવાય? શુદ્ધ આવર્તક દશાંશ અપૂર્ણાંક. એના પછી આ પ્રકારના અપૂર્ણાંકોને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરવા માટે પુનરાવર્તિત સંખ્યા કે અંકને અંશમાં લખી અને અંશમાં જેટલા અંકો પુનરાવર્તિત થાય તેટલી વખત છેદમાં નવ લખો. થિયરી લાંબી, શોર્ટમાં સમજીએ કઈ રીતના કરવાનું છે. એક્ઝામ્પલ આપેલ છે આપણને, શું આપેલ છે? ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ, ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ. તો આ કઈ રીતના હશે? આવી રીતના હશે, આવી રીતના હશે. હવે એમાંથી આપણને ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ છે એ પુનરાવર્તિત થાય છે, બીજું કંઈ એની અંદર છે નહીં. આવી રીતના હશે. હવે આનો બાર છે આપણે દૂર કરવો. અત્યાર સુધી આપણે શું શીખ્યા હતા આગળ? કે આપણે પોઈન્ટ છે ને દૂર કરતા શીખ્યા હતા. પોઈન્ટ કોઈ પણ જગ્યાએ હોય તો આપણે અહીંયા ત્રણ પોઈન્ટ નવ એનો મારે પોઈન્ટ દૂર કરવો હોય તો હું કઈ રીતના લખી શકું? તો ઓગણચાલીસના છેદમાં હું દસ આવી રીતના લખી શકું. પણ હવે શું કરવાનું છે?
જે આ બાર છે ને ઉપર એ દૂર કરવો છે. એ દૂર કરવા માટે શું કરશું? હવે જો પોઈન્ટ એ નીકળી જાય ને બાર એ નીકળી જાય, બધું નીકળી જાય. કઈ રીતના? અહીંયા પહેલા સૌથી પહેલા જોવાનું કઈ સંખ્યા રિપીટ થઈ, તો કે ઓગણચાલીસ. તો પહેલા લખવાનું ઓગણચાલીસ. હવે એના છેદમાં શું કરવાનું? તો કે માટે અહીંયા થિયરીમાં જોઈએ, અંકને અંશમાં લખીને અંશમાં લખ્યા એના પછી અંશમાં જેટલા અંકો પુનરાવર્તિત થાય તેટલી વખત છેદમાં નવ લખવા. હવે અહીંયા જુઓ કેટલી વખત પુનરાવર્તિત થાય છે, એટલે કેટલા સંખ્યા છે એ પુનરાવર્તિત થાય, તો એક અને બે, ઓગણચાલીસ થાય એટલે બે થાય છે. છેદમાં શું લખશું? નવ્વાણું. જેટલા અંક છે એ દશાંશ ચિહ્ન પછી રિપીટ થતા હોય એટલા નવ છે એ છેદમાં લખી નાખવાનું, બીજું કંઈ નથી. એ ઓગણચાલીસના છેદમાં શું લખી નાખવાનું? નવ્વાણું. તો બીજું એક એક્ઝામ્પલ આપેલ છે અહીંયા ઝીરો પોઈન્ટ ત્રણસો એકાણું, આની ઉપર બાર છે. કેટલા સંખ્યા રિપીટ થઈ? સૌથી પહેલા શું કરવાનું? જેટલી સંખ્યા રિપીટ થઈ છે જેની ઉપર બાર છે એ સંખ્યા ઉપર અંશમાં લખી લેવાની. ઓકે, લખી લખી લીધી. એના પછી શું કરવાનું? કેટલી સંખ્યા છે? તો એક, બે ને ત્રણ, તો ત્રણ નવડા લખી નાખવાના. આપણે પોઈન્ટ હતો તે શું કરતા? પોઈન્ટ પછી જેટલા આંકડા હોય ને એટલા જોઈ લઈએ કેટલા છે, એક અને બે. તો પોઈન્ટ દૂર કરવો તો આપણે શું કરીએ? ડાયરેક્ટ ઓગણચાલીસના છેદમાં શું લખી નાખીએ? દસ લખી નાખીએ. ઓકે, સોરી, અહીંયા આપણે એક અને બે એટલે આનું જોયું ઝીરો પોઈન્ટ ઓગણચાલીસનું. તો આવી રીતે છે આપણે લખી નાખીએ છીએ. ઓકે, આવી રીતે છે આપણે કોઈ પણ સંખ્યાઓનો બાર છે દૂર કરી શકીએ. મોસ્ટ આઈએમપી બાબત છે અને આ પૂછાય પણ છે એક્ઝામની અંદર. બાર આપણે રિમૂવ કરતા ન આવડતો, દૂર કરતા ન આવડતો, શું કરવાનું? હજી એકવાર કોઈ બીજું એક્ઝામ્પલ લઈને આપણે ટ્રાય કરીએ. હવે એની અંદર આપણે જોઈએ તો અહીંયા આપણને આપેલ છે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, આવી રીતના સંખ્યા આપેલ છે. સાતસો એકાવન ઉપર આપણને બાર આપેલ છે. શું કરવાનું? તો કંઈ નહીં કરવાનું, કંઈ નહીં કરવાનું. એમાં પહેલાં આવું કરવાનું, સાતસો એકાવન છે અંશમાં લખી લેવાના. એના પછી છેદમાં શું કરવાનું? તો છેદમાં જેટલા અંક છે રિપીટ થાય છે એટલા નવડા લખી નાખવાના. એક, બે ને ત્રણ, તો અહીં ત્રણ નવડા લખી નાખવાના. આ થઈ ગયું એનું સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર. ઓકે, એટલું ઈઝી છે. તો તમને શુદ્ધ આવર્તક અપૂર્ણાંક છે આનું દસ સોરી સાદા અપૂર્ણાંકની અંદર પૂછે તો આવી રીતે કરવાનું. સૌથી પહેલા જેટલા અંક છે રિપીટ થાય છે, પુનરાવર્તિત થાય છે એ અંશમાં લખવાના. પછી જેટલા અંક થાય છે એક, બે, ત્રણ કેટલા છે તો એટલા પાછા નવડા હામાં મૂકી દેવાના. એટલે આપણો દાખલો છે એ અહીંયા સુધી ક્લિયર થાય. આગળ તો ડાયરેક્ટ તો ન થઈ જાય. ઓકે, એના પછી છે મિશ્ર આવર્તક દશાંશ અપૂર્ણાંકનું સામાન્ય અપૂર્ણાંકમાં રૂપાંતર. આગળ જોયું શુદ્ધ, હવે આવે છે મિશ્ર. એના પછી જોઈએ અહીંયા દશાંશ અપૂર્ણાંકમાં દશાંશ ચિહ્ન પછીના અંકોમાં કેટલાક અંકોનું પુનરાવર્તન થાય છે, જ્યારે કેટલાક અંકોનું પુનરાવર્તન થતું નથી. આગળ આપણે જોયું તેમાં શું હતું? અહીંયા આપણે એક એક્ઝામ્પલ લઈએ તો ઓગણચાલીસ વાળું હતું, તો ઓગણચાલીસ છે એ બધે રિપીટ થતા હતા. અહીંયા પણ ઓગણચાલીસ ઓગણચાલીસ એવી રીતના આવતા હતા. પણ હવે છે આની અંદર શું થશે? અમુક જ અંક છે રિપીટ થશે, પછી બધાય અંક છે રિપીટ થતા નથી, પુનરાવર્તિત થતા નથી. ઓકે, જ્યારે કેટલાક અંકોનું પુનરાવર્તન થતું નથી. આ પ્રકારના અપૂર્ણાંકને શું કહેવાય? મિશ્ર આવર્તક દશાંશ અપૂર્ણાંક.
ઓકે, દશાંશ અપૂર્ણાંક છે. મિશ્ર આવર્તકની અંદર શું હશે? બધાયનું રિપીટેશન નથી થતું, બધા છે પુનરાવર્તિત થતા નથી, અમુક થાય છે. જો અહીંયા એક્ઝામ્પલ આપણને આપેલ છે ઝીરો પોઈન્ટ અડતાલીસ પછી તગડા તગડા એવું થાય છે. તો તગડા તગડા કઈ રીતના? જો અહીંયા ઝીરો પોઈન્ટ અડતાલીસ છે ને એ એકવાર આવી ગયા, રિપીટ થતા નથી, એનું ક્યાંય પુનરાવર્તન થતું નથી. હવે જો અહીંયા ઝીરો પોઈન્ટ અડતાલીસ છે એ તો રિપીટ થતા જ નથી, પણ રિપીટ શું થાય? તો કે તગડા રિપીટ થાય છે. સમજાય છે? તગડા કોઈ પણ એક સંખ્યા છે એ રિપીટ થતી, તો આપણે અત્યાર સુધી શું જોયું? આગળ એક્ઝામ્પલ લીધું હતી, અહીંયા આ જ સંખ્યા છે રિપીટ થતી હતી થતી હતી ઓગણચાલીસ ઓગણચાલીસ, પણ હવે ઓગણચાલીસ છે રિપીટ થતું નથી. હવે શું રિપીટ થાય? તો અહીંયા અડતાલીસ છે એ તો એમનેમ રહેશે, પણ તગડા છે એ રિપીટ થાય. તો આને દર્શાવવું હોય તો શું દર્શાવી શકે? તો આવી રીતના દર્શાવી શકે. રિપીટ કોણ થાય છે? એક તગડો એક, તો તગડા ઉપર બાર છે. હવે આમાં શું કરવું? હવે એ કેટલા નવડા મૂકવા, કઈ રીતના કરવું, હવે એ સમજજો. હવે ઝીરો પોઈન્ટ અડતાલીસ ત્રણ બારને સામાન્ય અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરવા હોય તો કઈ રીતના કરી શકીએ? અહીંયા જુઓ, હવે અંશમાં દશાંશ ચિહ્ન પછીના મોસ્ટ આઈએમપી બાબત છે. આ આવડી જાય તો ઘણું આવડી જાય, બાર દૂર કરતા ઘણા ન આવડતો, ઘણા હજી સુધી એવો પ્રશ્ન હશે કે બાર છે આપણે દૂર ન કરી શકીએ. ઘણાને એવો હશે મગજની અંદર કે બાર છે બાર એ આપણે દૂર ન કરી શકીએ, એ પણ કરી શકીએ. કઈ રીતના? તેને કંઈક અલગ રીતે દર્શાવી શકીએ. જેમ પોઈન્ટ આપણે દૂર કરી શકીએ એમ આ પણ દૂર કરી શકીએ. કઈ રીતના એ સમજજો અહીંયા. ઓકે, અંશમાં દશાંશ ચિહ્ન પછીના દરેક અંક દ્વારા બનતી સંખ્યામાંથી જે અંકોનું પુનરાવર્તન નથી થતું તે અંકોની બાદબાકી કરી જે સંખ્યા મળે તે લખવી. અત્યાર સુધી આપણી પાસે પહેલા તો હતું શું? ઝીરો પોઈન્ટ અડતાલીસ અને તગડા ઉપર લીટો, લીટો એટલે તગડો બાર, અહીંયા તગડો છે રિપીટ થાય છે એટલે તગડા ઉપર બાર છે. હવે અંશ શું છે? તો અંશમાં છે આપણી પાસે આવું અડતાલીસ ત્રણ બાર એટલે કે ચારસો ત્યાસી જેવું છે. હવે એની અંદરથી શું કરવાનું? જેટલી સંખ્યા છે એ પહેલા લખવાની. સમજજો આખે આખી બાબત. આ જે સંખ્યા છે એની અંદરથી આખે આખી જે સંખ્યા પોઈન્ટ પછી જેટલી સંખ્યા છે એ લખવાની. ઓકે, લખી ચારસો ત્યાસી. એની અંદરથી શું કરવાનું? તો જે અંકોનું પુનરાવર્તન નથી થતું તે અંકોની બાદબાકી કરો. હવે પેલા આખે આખી સંખ્યા લખી લેવાની, એની અંદરથી કઈ કઈ સંખ્યાઓનું પુનરાવર્તન નથી થતું, તો આ બે સંખ્યા છે પુનરાવર્તિત નથી થતી, તો એ સંખ્યા છે આપણે માઇનસ કરશું. તો ચારસો ત્યાસીમાંથી આપણે શું કરશું? અડતાલીસ છે એ માઇનસ કરશું. અડતાલીસ ચારસો ત્યાસી ત્યાસીમાંથી અડતાલીસ માઇનસ કરીએ તો આપણે જવાબમાં શું મળે? તો જવાબમાં મળે છે ચારસો ને પાંત્રીસ. શું મળે? ચારસો પાંત્રીસ. તો હવે શું કરવાનું? તો હવે છેદમાં પ્રથમ પુનરાવર્તન થતા અંકો જેટલા નવ અને પછી પુનરાવર્તન ન થતી હોય તેટલા અંકો જેટલા શૂન્ય લઈ બનતી સંખ્યા મૂકવી. હવે શું કરવાનું? હવે ડાયરેક્ટ નવડા નવડા મૂકવાના નથી. જ્યારે આવી રીતના દર્શાવેલું હોય અમુકમાં બાર ને અમુકને બાર વગરની, ત્યારે આવી રીતના હોય તો ત્યાં છે નવડા દર વખતે મૂકી દેવાના નથી. શું કરવાનું? તો હવે કરવાનું એવું કે જેટલા શૂન્ય સોરી જેટલી સંખ્યા મળી છે આપણને, જેટલા નવ કેવી, તો પુનરાવર્તન થતા અંકો હોય એમાં નવ મૂકવાના, પુનરાવર્તન નથી થતી એ સંખ્યામાં શું મૂકવાનું? તો કે શૂન્ય લેવાનું. અહીંયા જુઓ ઝીરો પોઈન્ટ ત્યાસી સોરી ઝીરો પોઈન્ટ ચારસો ત્યાસી અથવા તો અડતાલીસ ત્રણ બાર પુનરાવર્તન થતું હોય તેવા અંક કેટલા? તો કે એક જ છે. કયો? તો કે ત્રણ. અહીંયા ત્રણ એક જ છે, ત્રણ એક જ છે, તો માટે એકવાર નવ મૂકશું આપણે. ત્રણ એક જ રિપીટ થાય છે એટલે છેદમાં એકવાર નવ આવશે. હવે શૂન્ય કેટલા આવશે? તો પુનરાવર્તન ન થતા અંક એટલે કે ચાર ને આઠ બે છે. અહીંયા આપણે જો આ સંખ્યા છે, આ સંખ્યાની અંદરથી આ એક પુનરાવર્તિત થાય છે, આ બંને સંખ્યા પુનરાવર્તિત થતી નથી. તો આપણને શું કીધું? જે સંખ્યા પુનરાવર્તિત થતી હોય ત્યાં નવ મૂકવાના અને જેટલી સંખ્યા પુનરાવર્તિત નથી થતી ત્યાં ઝીરો મૂકવાના. તો આપણે શું મૂકવું મૂકવું પડે? તો અહીંયા ચાર અને આઠ છે, માટે બે વાર કેટલા મુકા સોરી બે વાર શું મુકાશે? તો કે ઝીરો મુકાશે, એટલા માટે છેદમાં શું આવશે? નવસો. હવે જ્યાં સંખ્યા કઈ મૂકવાની? ચારસો પાંત્રીસ. અહીંયા ચારસો પાંત્રીસ મૂકશું અને એના છેદમાં એકવાર રિપીટ થાય છે એટલે નવડો મૂકશું. કઈ સંખ્યા રિપીટ નથી થતી? તો બે સંખ્યા, તો બે આપણે ઝીરો મૂકશું. તો ચારસો પાંત્રીસના છેદમાં નવસો, આવી રીતના આપણે કંઈક જવાબ મળે છે. આવી રીતે છે આપણે કોઈ પણ સંખ્યા છે એનો બાર છે દૂર કરી શકીએ. આગળના લેક્ચરની અંદર આપણે હજી આને એવું લાગે તો પ્રેક્ટિસ કરશું, જેથી જે કંઈ પણ બાર દૂર કરવો અથવા પોઈન્ટ દૂર કરવો કઈ રીતના કરવો, ક્યાં શૂન્ય મૂકવા, કેટલા નવડા મૂકવા, આ તમામ બાબતો આપણે જોશું. તો વિડીયોની અંદર કાંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.